મારે મારો છોકરો જોઈએ. પૈસા લઈને શું કરું હું? મારે બધું લૂંટી ગયું.
અમારે અમારો માણસ જોઈએ છે. અમારે 4 લાખ નહીં જોતા, અમારે ન્યાય જોઈએ છે.
અમદાવાદની કાપડ ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટ અને આગની દુર્ઘટનાએ શહેરના એક ગરીબ પરિવારોની દિવાળીને અંધારામાં ફેરવી દીધી છે, જેમણે આ દુર્ઘટનામાં પોતાના વહાલ સોયા ગુમાવ્યા છે. કોઈની ટેકણ લાકડી સમાન દીકરો ગયો છે તો કોઈના પતિ અને કોઈના પિતા મૃત્યુ પામ્યા છે. કેટલાક પરિવારો હજી પણ મૃતદેહ લેવા માટે હોસ્પિટલની બહાર રાહ જોઈ રહ્યા છે. અશોક પરમારને હૃદયની બીમારી છે. તેમનું ઓપરેશન થઈ ચૂક્યું છે. તેઓ ગુજરાન ચલાવવા પેડલ રિક્ષા ચલાવે છે. ઘર ખર્ચમાં પરિવારને મદદ થઈ શકે એટલે દીકરો નીતિન કાપડ પ્રોસેસિંગ ફેક્ટરીમાં કામ કરતો. હોસ્પિટલની બહાર દીકરાનો મૃતદેહ લેવા માટે બેઠેલા આ પિતાની આંખોમાંથી આંસુ નથી સુકાતા.
કાલ ફેરો ભરવા જતો તો સમાચાર મળ્યા તો હું પાછો ગયો તા, તો મને ગોતવા જવા નથી તો મારા છોકરાને જે ભેગો નહીં કર્યા, મને કોઈ પોલીસ વાળા મને નથી ભેગા થવા દેતા. મારો છોકરો ક્યાં છે એ ખ્યાલ નથી હજી. મારે મારો છોકરો જોઈએ. પૈસા લઈને શું કરું હું? મારે બધું લૂંટી ગયું.
અમદાવાદમાં કાપડ પ્રોસેસિંગ ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટ બાદ કંઈ કેટલાય પરિવારોની જિંદગી દોજક બની ગઈ છે. રેહાનાએ આ વિસ્ફોટમાં પતિ ગુમાવ્યા. વિકલાંગ મનુ પરમારની કહાણી પણ કંઈક આવી જ છે. લોકડાઉનમાં કામ છૂટી ગયું, સસરા ગુજરી ગયા, માંડ ગુજરાન ચાલતું એટલે 14 વર્ષીય દીકરો ફેક્ટરીમાં કામે ગયો અને ક્યારેય પાછો ન આવ્યો.
સરકાર અમને 4 લાખ આપવાનું કહે છે. અમે એમને વ્યાજબી ઓછીતા લાઈન 4 લાખ આપશું, એ અમને સામે માણસ આપી દે. અમે 4 લાખ દઈ દઈશું ગમે એમ કરીને, બધું વેચી કરીને એમને 4 લાખ અમે ગમે ત્યાંથી લાઈન આપશું, ભીખ માંગીને આપશું, પણ અમને અમારો માણસ આપી દે. અમારો માણસ જોઈએ છે. અમારે 4 લાખ નહીં જોતા, અમારે ન્યાય જોઈએ છે.
એક બૈરું બે બૈરું બીમાર હતું, પછી મારા સસરા એક્સપાયર થઈ ગયા. એ બૈરું 2-3 મહિનાથી ઘરે ઘરે રહ્યું. એ પપ્પા કે ઘરે પૈસા પૈસા નહીં તો કે લાવ હું નોકરી જાઉં, જે સ્કૂલો બંધ છે તો જે ઘરમાં 100 150 50 રૂપિયા આવે એ ઘર ઘર ચલાવીશું આપણે. મારો સહારો હતો. 4 લાખ તો 4 દિવસની જિંદગી જાતની કહેવાય. જીવતો હોત તો સરકાર પાસે માંગણી શું આપણે કરે?
દુર્ઘટના બાદ હરકતમાં આવેલી પોલીસે શ્રમ વિભાગ, એફએસએલ તેમજ અન્ય સંસ્થાઓની મદદથી તપાસ તેજ કરી છે.
પોલીસ અને બીજી એજન્સીએ સાથે મળી અને ઘટના સ્થળનું પંચનામું કરવાનું, ત્યાંથી જે ઇન્ક્રિમિનેટિંગ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાના અને એના પૃથ્થકરણ માટે એફએસએલની અંદર મોકલવા માટેની તમામ કામગીરી આજે હાથ ધરવામાં આવેલી છે.
મૃતકોના પરિવારજનો પોલીસ અને પ્રશાસનની ઢીલી કાર્યવાહીને લઈને સવાલ ઉઠાવી રહ્યા છે. ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટ મામલે હજી સુધી કોઈની ધરપકડ નથી કરાઈ, ત્યારે પીડિત પરિવારજનો સરકાર પાસે રાહત નહીં પરંતુ ન્યાયની માંગ કરી રહ્યા છે.